Surat Bardoli ખાતે આજે જળ જીલણી એકાદશી હોય રામજી મંદિર દ્વારા કૃષ્ણ ભગવાનની પાલખી યાત્રા કાઢવામાં આવી, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી ભક્તોને દર્શન આપ્યા હતા. બારડોલીમાં વર્ષોથી ભક્તોની અડગ આસ્થા સમાન રામજી મંદિર આવેલું છે. વર્ષો પુરાનું અહીં મંદિર કાર્યરત છે, જ્યાં વર્ષ દરમિયાન અનેક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ આજના દિવસે પાલખી યાત્રાનું આયોજન કરાયું હતું. રામજી મંદિર દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવમાં આવતી અગિયારસ એટલે કે જળ ઝીલણી એકાદશીએ આ પાલખી યાત્રા નીકળે છે. ભગવાન શ્રી કૃષ્ણને પાલખીમાં બેસાડી નગર ચર્ચા કરાય છે. બારડોલી નગરના અનેક હિન્દુ વિસ્તારમાં પાલખી ફરે છે અને એક પાલખી નહીં પરંતુ સત્તર જેટલી પાલખીઓ ફરે છે અને આયોજન કરાય છે અને એમાં આવતું દાન અને સેવાકીય કાર્યોમાં ઉપયોગ થતો આવ્યો છે.
આ પાલખી શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જલ ઝીલવા માટે નીકળેલા એ અગિયારસ એટલે જલ ઝીલણી એકાદશી, અને આ પાલખી એ પ- પરિપાટી અનુસાર છેલ્લા સો વર્ષથી વધુ થઈ ગયા. આ પાલખી બારડોલી શહેરની અંદર દરેક હિન્દુ ઘર, હિન્દુ એરિયાની અંદરથી પસાર થાય છે.
કેટલી પાલખીને કાઢવામાં આવે છે મંદિર તરફ?
પહેલા એક પાલખી હતી, અત્યારે આજની તારીખે સત્તર પાલખીનું આયોજન થયેલું છે અને દરેક સોસાયટીઓને આવરી લેવાનો એક નેમ છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.